નોકરી ગયા પહેલાં હું સ્માર્ટ રીતે કઈ રીતે કામ કરું છું, સૌથી પહેલાં તમે જોઈ શકો છો આ રીતે પાણીનો જે જગ છે એ ભરી દીધો છે અને તેની અંદર થોડોક બરફ એડ કર્યો છે. બરફ ઉપર સૌથી પહેલાં તમારે આ રીતે તપેલીની બહાર પાણી એડ કરવાનું છે. આમ કરવાથી જે બરફ છે એ ફક્ત ત્રીસ સેકન્ડની અંદર બહાર નીકળી જશે. આજે જમવામાં મેં કાકડીનું શાક સાથે છે દાળ અને ભાત બનાવે છે. એકદમ ટેસ્ટી દાળ બને છે. દાળની અંદર મમરા વધુ ટેસ્ટી લાગે છે અને નાની બેબી માટે બાફેલી દાળ મેં કાઢીને રાખી છે. થોડુંક સલાડ મેં કટ કરીને રાખી. શું તમે ક્યારે ભાતની અંદર આ રીતે પાણી એડ કર્યું છે? નહીં, એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે ભાત બનાવી લેવાના છે અને ત્યાર પછી એકથી બે ગ્લાસ જેટલું આની અંદર પાણી એડ કરીશું. હવે કોઈ પણ એક ગરણી લેવાની છે અને ત્યાર પછી જે આ પાણી છે એને આપણે ગરણીની મદદથી દૂર કરી દઈશું. જ્યારે ઘરે મહેમાન આવે ત્યારે જો તમે આ રીતે ભાત બનાવશો તો એકદમ છૂટા છૂટા ભાત બનશે. બટ રોજ આવું ન કરવું જોઈએ, કેમ કે આના કારણે જે એના તત્વો છે, પોષક તત્વો, એ નાશ પામી જાય છે. શું તમે ક્યારેય ઘઉંના લોટની અંદર ખાંડ એડ કરી છે? નહીં, એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે ઘઉંનો કોરો લોટ લેવાનો છે, સ્વાદ અનુસાર મીઠું, થોડું તેલ એડ કરવાનું છે, એક ચમચી જેટલી ખાંડ એડ કરી અને લોટ તૈયાર કરી દેવાનો છે. ત્યાર પછી જો તમે આની પૂરીઓ બનાવશો તો ખરેખર બહુ જ સરસ સોફ્ટ બનશે અને મીઠી બનશે.
શું તમે ક્યારે ઉકળતા પાણીની અંદર આ રીતે લીંબુ એડ કર્યા છે? નહીં, એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે કોઈપણ એક પેન અથવા તો કોઈ પણ વાટકો પણ તમે લઈ શકો છો. તેની અંદર પાણી થોડું ગરમ કરી લેવું અને ત્યાર પછી આ લીંબુ મૂકી દેવા. જ્યારે પણ આપણે ફ્રીઝમાંથી લીંબુ કાઢીએ છીએ ત્યારે એકદમ કડક હોય છે, બટ જો તમે આ રીતે ગરમ પાણીની અંદર પાંચથી દસ મિનિટ રાખશો તો એકદમ સોફ્ટ થઈ જશે અને રસ પણ તમે આસાનીથી નીકાળી શકશો. વિડીયો પસંદ આવે તો લાઈક, બાય.